કેટલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું,
કેટલા માર્યા છે?
મેં કહ્યું મારા જ નથી ભાઈ.
શાનો નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comments, no comments,
No comment. V I P છો?
અરે તમને તમને ભાઈ દુઃખ છે જે તમે જે
no comments.
V I P છો?
ઘટના કરી છે? જવાબ આપો આપ.
હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી, તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે
હા, દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
હમ
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર છે તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કંઈ થયું?
હા,
Anything happen
અરે હા, થાત થાત તો
અચ્છા,
મેજર?
તમને પૂછીને મરત કોઈ?
ગુજરાતમાં દારૂ બંધી છે, ખબર છે?
ક્યાંથી
ખબર છે,
તમારી પાસે
લાવ્યા હતા દારૂ? ક્યાંથી
ટુ મેજર
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
દારૂ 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 ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારું નામ અને પરિચય આપશો?
અ, હું કાનન પંચાલ, અ, રિપલની વાઈફ.
શું તમને જાણવા મળ્યું, શું ખબર પડી અને શું હતું આખું?
આજે મારા માટે તો એકદમ શોકિંગ થઈ ગયું, કારણ કે હું સવારના દર્શન કરવા નીકળી હતી મહુડી, ત્યારે એકદમ ન્યૂઝ આવ્યા કે મેં જોયું આ ફોનમાં કે આવી રીતના એક્સિડન્ટ ને આ બધું થયું, એટલે I was also શોક કે શું થઈ ગયું એકદમ. પણ રિપલભાઈને ક્યારની કેટલા ટાઈમથી he is going through this mind ની બધી દવાઓ એમની ચાલી રહી છે. He is not in good health, એટલે એમની હેલ્ધી માઇન્ડમાં કેટલા લગભગ વન વન એન્ડ હાફ યરથી બધી મેડિસિન્સ are going on. એટલે સવારના મે બી એને મેડિસિન્સ લીધી અને એકદમ એને અસર થઈ અને એમાં મને લાગે છે આ થયું છે.
દારૂ પીવે છે કે નથી પીવે, શું કરે છે?
એમનું દારૂ તો પીવાનું છે, પણ ગઈકાલથી લાગતું નથી, અત્યારના પણ એમાંથી કોઈ સ્મેલ નથી આવી રહી, એટલે મે બી આ દવાની જ અસર છે જે હદે એમને ઇફેક્ટ થાય છે.
કાલે રાત્રે તમે ક્યાં હતા, રિપલભાઈ ક્યાં હતા, શું છેલ્લે વાતચીત થઈ?
અમે લોકો જોડે જ હતા, અમારું ગ્રુપ હતું. અમે લોકો ત્યાં હાઉસ ઓફ મકીબામાં સરસ ડિનર કર્યું, બધા જોડે જ હતા. પછી એ રાતના હું મારી ડોટરને લઈને ઘરે આવી, એ થોડું કોફી પીવા ગયા હતા અને પછી આઈને સૂઈ ગયા હતા અને સવારના આ બધું થયું.
જે ઈજાગ્રસ્ત થયા છે એને લઈને શું કહેવા માંગશો? અકસ્માત થયો બાબતે શું કહેવા માંગશો બાકીના જે ઈજાગ્રસ્ત લોકો?
એના માટે તો મને દિલથી બહુ દુઃખ છે કે જેને જેને આ થયું એના તરફથી આઈ એમ હાર્ટલી સોરી રિપલ તરફથી, અને હંડ્રેડ પર્સન્ટ એમને જે થયું છે એના બદલે આઈ એમ સેઇંગ સોરી.